પેરોલ પર છૂટી એકવીસ વર્ષથી નાસ્તો ફરતો આરોપીને સુરત એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડે યુપી ખાતેથી ઝડપી પાડ્યો છે.
ઓલપાડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં સંડોવાયેલ આરોપી વડોદરા મધ્યસ્થ જિલ્લા પાકા કામના કેદી શિવબદન ગયાદીન કેવટ છેલ્લા એકવીસ વર્ષથી પેરોલ રજા મેળવી નાસી ગયો હતો અને હાલમાં તે યુપી રાજ્યના ફતેહપુર જિલ્લાના ચાંદપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તરણ ડેરા ગામ ખાતે હાજર હોય તેવી હકીકત ટેકનિકલ વર્કઆઉટના આધારે મળતા જ એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસોની એક ટીમ યુપી ખાતે રવાના થઈ હતી. જે ટીમ દ્વારા ફતેહપુર જિલ્લાના ચાંદીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તરેન ડેરા ગામે તપાસ કરતા પેરોલ રજા ઉપરથી ફરાર થઈ ગયેલ આરોપી શિવબદન ગયાદીન કેવટ મળી આવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી ખાતે લઈ આવી મધ્યસ્થ જેલ વડોદરા ખાતે જેલના હવાલે કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.